નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ઉમરગામ નગરપાલિકામાં 19.87 કરોડના વિકાસના કામોનું ખાતમુહૂર્ત તથા 10.82 કરોડના વિકાસના કામોનું રાજ્યના નાણામંત્રીના હસ્તે લોકાર્પણ કરાયું. વલસાડ જિલ્લાના ઉમરગામ નગરપાલિકા વિસ્તારમાં રવિવારે 30.69 કરોડના વિવિધ વિકાસના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે રાજ્યના નાણાપ્રધાન કનુભાઈ દેસાઈ, વલસાડ કલેક્ટર નિમેશ દવે અને સ્થાનિક ધારાસભ્ય રમણલાલ પાટકર, યુઆઈએ પ્રમુખ નરેશ બાંથિયા સહિતના મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ઉમરગામ નગરપાલિકા વિસ્તારમાં હનુમાન મંદિર પાસે આયોજિત કાર્યક્રમમાં ઉમરગામ નગરપાલિકા બિલ્ડિંગ, જૂની નગરપાલિકા ફાયર સ્ટેશન, રેસ્ટ હાઉસ અને અકરા મારુતિ તળાવ પર સોલાર રૂફ ટોપનું તેમજ ઉમરગામ નગરપાલિકાના વોર્ડ નંબર 4માં અદ્યતન વાંચનાલય લાઇબ્રેરીનું, વોર્ડ નંબર 5માં કામરવાડ તળાવ ડેવલપમેન્ટનું, ડમ્પિંગ સાઇટનું અને વેસ્ટ પ્રોસેસિંગ ઇન્સ્ટોલનું કામ પૂર્ણ થયા બાદ કુલ 10.82 કરોડના વિકાસના કામોનું આજે રાજ્યના નાણાપ્રધાન કનુભાઈ દેસાઈના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
લોકાર્પણના કામોમાં આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય અને જેમણે સુંદર વક્તવ્યમાં આખા વિકાસની, ભારત સરકારથી લઈ Gujarat સરકારથી લઈ વલસાડ જિલ્લાના વિકાસની વાત કરી. રમણભાઈ હંમેશા અભ્યાસશીલ છે અને દરેકે દરેક કામમાં રસ લઈને જે રીતે પ્રશ્નો સોલ્વ કરે છે, રમણભાઈને પણ ખાસ અભિનંદન આપું. સાથે આપણા વલસાડ જિલ્લાના કલેક્ટર શ્રી દવે સાહેબ, નગરપાલિકાના પ્રથમ નાગરિક અને નગરપાલિકા પ્રમુખ મનીષભાઈ, જિલ્લા ભાજપના મહામંત્રી શિલ્પેશભાઈ અને ચૂંટાયેલા બધા પ્રતિનિધિઓ.
અમે ફિગર આપણે ત્યાં ફિગર તમને ત્યાં બતાવેલા હતા. લગભગ 11 કરોડની આજુબાજુના લોકાર્પણ છે અને લગભગ 18 કરોડની આજુબાજુનું, 18 કે 19 કરોડનું લગભગ ખાતમુહૂર્ત કામ, ખાતમુહૂર્ત અત્યારે કરવાના છે. જેમાં આપણું આ સંજાણ ઉમરગામ રોડ, સોરી, અકરા મારુતિથી લઈ આમ જનતા માટે જ થાય છે ને. રોડ બનવાનો તો રોડ આમ જનતા માટે જ બનવાનો. ટોયલેટ બ્લોક છે, એમાં એ બી આમ જનતા માટે જ છે. બીજા જેટલા પણ વિકાસના કામો થાય છે, જનતા માટે જ થાય છે. આગામી દિવસોમાં હજુ ઘણા બધા કામોનું પ્લાનિંગ અત્યારે કરી રહ્યા છે. એમાં ઘણા બધા અત્યારે કંઈ અનાઉન્સ કરાય તેવું નથી. એનું પ્રોસિજર અત્યારે ચાલુ જ છે સરકાર લેવલે અને આરસીએમ લેવલે. એ કન્ફર્મ થાય પછી અનાઉન્સ કરવામાં.
આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્ર મોદીજી જ્યારે Gujarat ના મુખ્યમંત્રી હતા ત્યારે એમણે નગરપાલિકાઓના વિકાસ માટે મુખ્યમંત્રી સ્વર્ણિમ યોજના, શહેરી વિકાસ યોજના જે જાહેર કરેલી, એના લીધે સમગ્ર Gujarat ની નગરપાલિકાઓનો સુંદર વિકાસ થયો છે. અને એના અંતર્ગત આજે આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય રમણભાઈ અને જિલ્લા કલેક્ટરની ઉપસ્થિતિમાં ઉમરગામ નગરપાલિકાના વિવિધ કામોના ખાતમુહૂર્ત તથા લોકાર્પણ કરવામાં આવ્યા. એમાં બહુવિધ કામો કહી શકાય એવા છે. સોલાર પેનલ જે ક્લાઇમેટ ચેન્જ માટે સમગ્ર ઝઝૂમી રહ્યું છે, તેના એક ઉપાય તરીકે સોલાર વીજળી ઉત્પાદન કરવાનું એક ઉત્તમ સાધન છે સોલાર સિસ્ટમ, કચરાના નિકાલ માટે વેસ્ટ સાઇટ ડેવલપમેન્ટ અને સાથે સાથે આ વિસ્તારના વિદ્યાર્થીઓને લાઇબ્રેરી આપવાનું પણ સુંદર કામ થયું છે. શહેરની સ્વચ્છતા માટે ગટરના કામો થયા છે. આવા અનેક કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત આજે થયા છે. નગરપાલિકાના પ્રમુખ શ્રી મનીષ રાય અને એની સંપૂર્ણ ટીમને ખાસ અભિનંદન.